મેન મુદ્દાને આપણે પોઈન્ટ વાંચી લઈએ એટલે ઘણું છાપું વચાઈ ગયું. કેમ કે એટલું આપણે ભણેલા નથી, એટલે એવું આપણે છાપું વાંચતા ન આવડે. એટલે પાણી નથી પીવા દેતા, જોવજી કેટલો ત્રાસ છે. મેં આ કેરીને ચિપ્સ કરવાનું કામ કર્યું, ધારાબેને જો મીઠી મીઠી કેરી ખાવાનું કામ કર્યું. નીંદર આવતી નથી, બાયણે ચકલા કલબલાટ કરે ને અંદર અમારે ધારા કલકલાટ કરે.
હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં ને? અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ને ટાઈમ થયો છે સવા નવ વાગ્યાનો. દીવાબત્તી પૂજા થઈ ગયા છે અને આજે હતો પાણીનો વારો અને હવે કરવાનો છે ચા નાસ્તો. ને અંજુ વાંચે છે અહીંયા છાપું.
છાપું. ચાલો સાહેબ, જેવું તો આપણે છાપું વાંચતા ન આવડે, પણ મેન મેન મુદ્દાને આપણે પોઈન્ટ વાંચી લઈએ એટલે ઘણું છાપું વચાઈ ગયું. કેમ કે એટલું આપણે ભણેલા નથી, એટલે એવું આપણે છાપું વાંચતા ન આવડે. એટલે આપણે આવડે.
રખડેલા નથી, ભણેલા નહીં, રખડેલા નથી.
અમારે તો એમ જ કેવું થાય ને, અમે રખડવા નથી ગયા તો અમે શું કામ એમ કહીએ કે રખડેલા.
છાપામાં લખ્યું હોય ને એ ન વચાય, આપણા મગજમાં જે આવતું હોય ને એ વાંચી લેવાય.
હમ એ તો હા, એ તો કડા તમારી પાસે જ છે, અમારી પાસે નથી, તે અમારે કેમ વાંચવું, બરાબર ને? હું કેવું તમારું એ કહેજો મને. હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઈલ રાખવાની. હાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે તો આપણા બ્લોગની શરૂઆત કરીએ. સાહેબે કીધું એમાં પાણીનો વારો હતો તે ખૂણે ખાંચકેથી કપડાં ને રૂમાલ ને ટુવાલ ને ગોતી ગોતીને ધોઈ કાઢ્યા. કેમ કે આ કામ અમારું,
સાહેબ રૂમાલ દ્યો, સાહેબ વાંથી રેપકીન દ્યો. આહા.
કેમ કે અમારે નવા જૂના કપડાં પાણીના વારામાં જ ધોવાનું હોય, કેમ કે છ દીએ પાણી આવે, તમને ખબર જ છે. હવે તો બહુ જાજુ કેવું નથી, નહીંતર તમે ગાંડા થઈ જાઓ મને એવું લાગે. કેમ કે અમે તો પાણીના વારામાં ગાંડા જ હોય. તો હાલો, ચા મૂકી છે, ચા ઉકળે છે, ચા બની જાય એટલે ઓન સાહેબ બે નાસ્તો કરી લઈએ. અને કાલ હવે ટાણે તો બગીચે જવા હાટું થઈને હાવ તૈયારી હાલતી હતી કા, દોડી દોડીને બધા સવારના વાસી કામ કર્યા હતા, તોય ત્યાં પહોંચ્યા તો બાર વાગી ગયા હતા.
હમ
પણ બહુ મજા આવી હતી. અને સાંજે આવ્યા ને તો થાકીને ટેર થઈ ગયા હતા. તો કેરી ત્યાંથી લઈ આવી છું, એમાંથી મારે આમચૂર બનાવવું છે.
હમ
અથાણું તો નથી બનાવવું, કેમ કે ખરેલી છે ને પછડાટ ખાધેલી કેરી છે ને તો નીચે પડે ને એટલે સાહેબ એમ કહે કે પોચી પડી ગયું એટલે અથાણું બગડી જાય. તો આપણે મેં કીધું કેન્સલ રાખીએ, આખા વર્ષનું અથાણું બગડે એટલે આપણું આખું વરસ બગડે. વરસ બગડે એવું નથી કરવું, ભલે મારો ભાવ બગડ્યો એ તો વાંધો નહીં, પણ વરા ન બગાડવું જોઈએ.
વાહ ભાઈ વાહ.
ક્યાંથી તારો ભવ બગડ્યો?
કહેવત નથી, ચા બગડે ને એનો દી બગડે, આધાણું બગડે ને એનું વર બગડે, અને હવે સમજી જાજો એનો
ઘરવાળો બગડે એનો ભવ બગડે.
સમજી ગયા ને? હું કામ કહું, તમે મને વેકેશન કરવા ક્યાંય નથી લઈ જતા એટલે
સમજી ગયો. અલા લઈ જાય એવા બારામાં હું વિચારીશ કંઈક. જો
નહીં, મારે વિચારવું નથી ને. હવે મેં કહી દીધું કે હવે મારો ભાવ બગડ્યો તો બગડે, હવે નહીં સુધરે જાતિ ચિંતી, બરાબર ને? હવે તમારે શું કહેવાનું છે એ બધા પણ કમેન્ટમાં કહેજો ને. હાથ વાજ
આ વાત ઉપર ચેનલમાં પહેલી ફેરી આવ્યા હોય તો
ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. અને તમે કઈ કઈ બાજુ ફરવા જવાનો પ્લાન કર્યો છે એ પણ મને જરૂરથી કહેજો કે આવા ઉનાળામાં ક્યાંય ઠંડા રાખવાની જગ્યા હોય, ઠંડુ વાતાવરણ હોય તો એનું લોકેશન ને નામ અમને કોમેન્ટમાં જરૂરથી સજેશન કરજો, સજેસ્ટ કરજો કે લખીને કહેજો તો હું સાહેબને બતાવું.
હમ
કેમ કે સાહેબે કોમેન્ટ વાંચતા જ હોય એટલે ગુજરાતીમાં લખજો. ઇંગ્લિશ પાવરફુલ છે, ગુજરાતીમાં લખશો ને તો મને વાંચતા આવડશે, ઇંગ્લિશમાં સાહેબને જ વાંચતા આવડે, એટલે સમજી.
હમ મને તો ઉર્દુ ભાષા આવડે છે. છાપું હું કેવી રીતના વચાય ને હાલે છાપું જો હું વાંચીને બતાવું તને.
સાહેબ છાપું વાંચે જો.
મોદી સાહેબનો ફોટો હોય ને ત્યાંથી આપણી રીતના છાપાવાળા તો ગમે એ લખતા હોય. હા, જો મોદી સાહેબનો ફોટો છે, બરોબર.
હમ
મોદી સાહેબે આજે આજે ઓફર કરી છે, જો આ આજ ફેલે જો મોદી સરકાર પાછી આવે ને તો હાઈટમ આઈટમમાં જુગારી લોકોને એક લાખ રૂપિયાની લોન દેવામાં આવશે.
તો તમે જાઓ ને લેવા,
જીતે જીતે તો બે લાખ રૂપિયા ભરવાનો, હારી જાય તો એક રૂપિયો નહીં ભરવાનો.
તો તમે જાઓ ને લેવા.
હા,
મળ્યા થોડીક વાર રહીને
એમ છાપું વચાય, તમને ન આવડે.
હું તમારી પાસે ટ્યુશન લેતી જઈ હો, કાંઈ વાંધો નહીં.
હાલો હાલો ફ્રેન્ડ, મસાલાવાળી ચા તૈયાર થઈ ગઈ છે ને તમે હંતાઈ આવી જાઓ.
હાલો હાલો. રાધેશ્યામ
રાધેશ્યામ ને અંજુ પીવે છે પાણી.
પાણી નથી પીવા દેતા, જોવજી કેટલો ત્રાસ છે.
ને ચા જો બનીને કમ્પ્લીટ થઈ ગઈ છે ને હવે અહીંયા મટકા દહીં જમાવ્યું છે. શું કહેવાય એને? મટકા દહીં જ કહેવાય ને? મને ન બોલતા આવડે હો.
મસ્ત એવું મટકીમાં દહીં જમાયું છે. હવે આને ફ્રીજમાં મૂકી દે એટલે બપોર થાય ને તો સરસ એવું ઠંડુ થઈ જાય. અને પછી જો આ દહીંનો સ્વાદ એવો હોય ને કે મજા જ આવે ખાવાની. સાહેબ અત્યારે તમારે ખાવું કે અત્યારે મૂકી દો ફ્રીજમાં?
અત્યારે મૂકી દે, મૂકી દે.
બહુ મસ્ત દહીં જામે છે આ મટુકીમાં, તમે ટ્રાય કરજો. મને હાવ ભૂલાઈ જ ગયું. કાલ મેં ગરમ પાણીથી આ માટીની મટકી સાફ કરી અને કાલ સાંજે જ મેં જમાવી દીધું દહીં. હવે આને મૂકી દઉં ફ્રીજમાં એટલે બપોર થાય ને, બપોરાના ટાણા થાય ત્યાં મસ્ત એવું ઠંડુ થઈ જાય.
હમ
તો ઠંડુ ઠંડુ દહીં ને એમાં જો ધાણા જીરું ને પછી અંચળ પાવડરને નાખીને ખાધી હોય ને મજા જ આવી જાય. પેલા દહીંને મૂકી દઉં ફ્રીજમાં એટલે બપોર થાય ને તો મસ્ત એવું ઠંડુ થઈ જાય. બપોરે તમને બતાવીશ મસ્તીનું ઠંડુ ઠંડુ દહીં. તો હાલો ચા નાસ્તો કરી લઈએ, પછી મળીએ. કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો.
હાલો ફ્રેન્ડ, તો નાસ્તાની થાળી તૈયાર થઈ ગઈ છે. આવી જાઓ બધાય નાસ્તો કરવા. નાસ્તામાં છે રાતની ઠંડી રોટલી, ભાવનગરી ગાંઠિયા, તીખા ગાંઠિયા અને મસ્ત મસાલાવાળી ચા. તો હવે જલ્દી તમે નાસ્તો કરી લ્યો એટલે તમને આમ શાંતિ. કયું હમ ઘડીક વાર શાંતિથી બેહવું હોય તો નાસ્તો હું કામ કરો?
નાસ્તાનું તો બહાનું હોય, બે ઘડી હા બેહવું હોય
હવે આ ખુરચી પાછળ પડી ત્યાં બેહો ને, હું નાસ્તો કરી લઉં.
તો એકલે એકલી ખાય તને એમ એમ થાય ને કે ભાઈ મને એકલું એકલું ન લાગે ને એટલે હું ખાવા લાગુ છું.
નહીં નહીં નહીં, મને કંઈ ન થાય. હમ હથવારો કરાવો કા?
હથવારું આ
વાહ રે વાહ, સારું હાલો તો મળ્યા.
લોહીના ટકા કેના ઘટે?
એ તો મારા ભલે ને ઘટતા હોય, એ તમે પીધું ને એમાં જ ઘટી ગયા, નહીંતર બરાબર જ હતું.
હા
આ તમે રોજ પીવું ને એમાં જ વધતા નથી ટકા
ટકા
ટકા કરતા.
ટકા કેને કહેવાય? કેને ગંજા હોય એને ટકા કહેવાય.
હા તે વહેલા મોડા તમે ગંજા જ થઈ જવાના છે, સમજાવું?
હમ કયું ન ખાવ
એ તો હવે જોઈએ. ચાલો ફ્રેન્ડ, ચા નાસ્તો થઈ ગયો છે અને હવે જો આ કેરી મેં અડધી કરી છે, આજે હારી ને કડક કેરી હતી ને અલગ કાઢી છે ને હવે સાહેબને અત્યારમાં હું મોકલું છું બજારમાં કેરીના કટકા કરાઈ આવે.
ચટણી.
કેમ કે જો આ કેરી હારી હશે અને પાકેલી નહીં હોય ને હારી હશે ને ઓછી જારીવાળી તો આનું જ અથાણું બનાવીશ, નહીંતર છે ને કિલો કેરી બજારમાંથી મગાવી લઈ. પણ જાજુ અથાણું નથી બનાવવું, બેથી ત્રણ કિલાનું જ બનાવવું છે. કિલો કેરી ને અડધો કિલો ગુંદા ને ગાજર એટલે થઈ જાય કા સાહેબ? તો બાકીની આ કેરી છે ને એનું આમચૂર કરી નાખીશ. તો હવે જોઈએ આમાંથી હારી હારી જો કડક કેરી કાઢી છે, પોચી નથી. જો હવે હુડામાં કપાઈ આવે પછી ખબર પડે. તો હાલો તો સાહેબને મોકલીએ આ કામ. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે પોણા અગિયાર વાગ્યાનો. ધારાબેન હજી હુતા છે, ચા નાસ્તો થઈ ગયો છે, ઘરના બધા વાસીકામ થઈ ગયા છે અને સાહેબ વયા ગયા છે દુકાને. આજે છે સોમવાર એટલે સવારમાં જ ઘરાક આવી જાય એટલે સાહેબને ફોન ઉપર ફોન ચાલુ હતા એટલે સાહેબ નીકળી ગયા દુકાને. અને આ કેરીના કટકા જો થઈ ગયા છે. તો એક કિલો કેરી હારી નીકળી છે, અડધો કિલો છે ને પાકેલી નીકળી છે, હીર કચ્ચી છે એટલે અથાણામાં ન નખાય, અથાણું બગડે. તો આ કિલો કેરી હારી નીકળી. હાલો હવે આને છે ને ધોઈ આમાં હળદર મીઠું ચડાવીને રાખી દઉં. તો આપણે જાજુ અથાણું બનાવવાનું છે નહીં, ઓણ છે ને મારે બે અઢી કિલાનું જ અથાણું બનાવવું છે. આમાં અડધો કિલો ગુંદા નાખીશ ને થોડાક એવા ગાજર નાખી એટલે આરામથી અઢી ત્રણ કિલાનું અથાણું થઈ જાય. કેમ કે દર વર્ષે જ મારે માનવને મોકલવાનું હોય પીજીમાં, ત્યાં બધા છોકરાઓનું અથાણું ભાવે તો ગોળ કેરીનું અથાણું મોકલું. પણ આજ વખતે છે ને માનવને તો ત્યાં રહેવાનું નથી, ત્રણ મહિના પૂરતું જ છે એટલે અથાણું મોકલવાનું નથી, એટલે આજ વખતે કિલોનું જ કરવું છે. ને અમારા ઘરમાં છે ને બધે તાજું જ અથાણું ખાય. હા, પછી જૂનું થઈ જાય ને પછી અથાણું ખાય નહીં, હું માનવ બે જ ખાઈએ. લે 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 ખમખમ આવ્યા. હાલો અમારે ધારાબેનને હવાર થઈ ગયું. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો હાલો તાર હાટું જો કેરીને કટકા કર્યા, ખાવા ને ખાવા ને? હમ જો ઈ તારી, ઈ તારી, એ બધી તારી જ છે. એનું આપણે આમચૂર બનાવવું છે. તો હાલો ધારાબેનને બ્રશ કરાવી દઉં, નવડાવી દઉં, ચા નાસ્તો કરાવી દઉં, પછી મળીએ. તો કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે એક વાગ્યાનો. મારે બપોરની રસોઈ તૈયાર થઈ ગઈ છે. નહીં ધારાબેન નાઈન તૈયાર થઈ ગયા છે અને અત્યારે ધારા ઘડિયા પાકા કરે છે. એટલે અત્યારે મેં એને પાંચ એકાનો ઘડિયો આપ્યો છે પાકો કરવા. વેકેશન ખુલે ને ત્યાં સુધીમાં એકથી દસના ઘડિયા ધારાબેનને કડોકડ પાકા કરવાના છે. એકથી ચાર લગીને આવડી ગયા છે. એક દી હું હોમવર્ક કરાવું ને એક દી નહીં, એટલે હાલે કા બેન? વેકેશનનું વેકેશન ને લેસનનું લેસન. તો હાલો ધારાબેનને એનું કામ કરવા દઉં અને હું મારું કામ લઈ લઉં. તો મારે જો આમચૂર બનાવવાનો છે તો આમચૂર માટે કેરી લઈ લીધી. તો હાલો કટકા કરીને તૈયાર કરી લઉં, પછી સાહેબ આવે એટલે બેસીએ અમે બપોરા કરવા. તો હાલો મળ્યા થોડીક વાર રહીને. અને તડકો તો જો કેવો છે. તો હાલો પહેલાં તો છે ને કપડાં સુકાઈ ગયા હોય ને એ લઈ લઉં અને બાકી નવરા હવરા કરી નાખું એટલે એ સુકાઈ જાય. તડકો ને ગરમી તો આજ બહુ જ છે કે એની વાત પૂછોમાં. જો અત્યારે હાલત કેવી છે, હું હમણાં જ રસોડું સાફ કરીને બહાર નીકળી અને સીધું જ આ કેરીનું કામ લીધું. તો હાલો આ કેરીના કટકા કરી લઉં કે ખમણ કરું, જોઉં જલ્દી સુકાઈને જલ્દી આમચૂર આમચૂર બને ને એવી રીતના કટિંગ કરવાનું છે. તો હાલો મળ્યા સાહેબ આવે પછી. તો કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે સવા વાગ્યાનો. ને અંજુ કેમ, આપણી ભાષા કેમ છે અંજુ? આજ તારે શું કહેવાનું હોય, વહેલો હો કે મોડો હો?
અરે એમાં કઈ ઘટે નહીં, વેલા ને મોડા જી હોય અમારે તો ખાવાથી મતલબ છે. તમે આવી જાઓ એટલે અમે ખાઈ લઈએ.
હૃદય પરિવર્તન થઈ ગયું મારે.
તો એ હૃદય પરિવર્તનની ભૂખ લાગી હોય એટલે વહેલા આવી જાવ, ભૂખ ન લાગી હોય તો મોડા આવો.
એ વાત બરોબર. આજ મેં કીધું અંજુ ખુશ થાય.
મેં આજ હે અમે ખુશ જ છે, અમે કઈ દુખી નથી. તમે મોડા આવો તોય રાજી, વહેલા આવો તોય રાજી, સમજી ગયા? અમે કઈ નવરાનું, અમે અમારું કામ લઈને બેસી જાય. જો આમાં હાલ હાલ હરખા કરવાનો વારો નથી, અમારે તમે પૂછ નથી કઈ દીધું. તમે ગયા ને તૈયું આમ નામ શું તારા ઉઠીને નવડાવીને ચા નાસ્તો કરાવ્યો ને રસોઈ બનાવી.
એ તો
નહીં બેન, ઈ તાર નથી કરવું. અમે તો હવે આ કેરીના કટકા કરીને રાખી દઉં. તડકા છે તો બે ત્રણ દીમાં સુકાઈ જાય. આને ઓલી આપણે બટેટાની ચિપ્સ હોય એમાં આમ ચિપ્સ કરી નાખીએ તો ન હાલે?
હાલે હાલે.
તો વહેલી સુકાઈ જાય ને આના કરતા આમે ચાકામાં વાર લાગશે.
હા હા ચીપ, હા તો એમ જ થાય.
હાલે કા?
હા હા.
હાલો તો એ જુગાડ કરવો જ જોઈએ તો. હાલો
હાલો ફ્રેન્ડ, પંદર વીસ મિનિટ થયા વાત જો, જમવાનું અહીંયા તૈયાર થઈ ગયું છે. એનું કામ પૂરું નહીં થાય ને ત્યાં લગી હલશે નહીં. ગોઠલામાં હવે તો જવા દે. એ
આ આમાં હોય સાહેબ, આ કેરી આ લઈ લેવાય. જા ચાકેથી ખમણીમાં ન નીકળે. જા કેવા સરસ આછી આછી ચિપ્સ થઈ ગઈ.
ગોઠલામાંથી ને એ કે ખાટું પાણી કરવું, શું કરવું?
તો એટલે જ મેં આમાં રાખ્યા. જો આ ચાકેથી જેટલી નીકળે ને એટલી કેરી કાઢ લઉં. જે બે ચમચી આમચૂર થઈ
આ સાયલું શું બનાવવું?
સાયલું તો કઈ થાય નહીં, નહીંતર તો હું એનું કંઈક બનાવી લઉં, એ ગાયન થઈ જાય. બસ તમારું માન, બસ કેરી.
હવે હુકાઈ જાય પછી જ જમવા બેહું કે
ના ના, આગળ તારી કરું. આ એક કામ લીધું હતી સાહેબ, પતી જાય, બીજું કઈ નહીં. પછી જમીને હા, પછી આળસ થઈ જાય, બીજું કઈ નહીં.
તડકો હે ત્યાં હુકાઈ જાય નહીં.
આળસ તો જો કે ન થાય, મારી ડિક્શનરીમાં આળસ નામનો શબ્દ જ નથી, પણ હાથમાં જે કામ લીધું હોય ને એ થઈ જાય તો વધારે સારું.
હમ
તો હાલો આને છે ને હવે ખાટલો લઈ અને ખાટલા ઉપર ચુંદડી પાથરીને આને સૂકવી દઈએ. કા બેન?
હમ તમે ડેડી
ધારાબેન, મેં આ કેરીને ચિપ્સ કરવાનું કામ કર્યું, ધારાબેને જો મીઠી મીઠી કેરી ખાવાનું કામ કર્યું. બોલો આટલું ખમણ થયું જો, સરસ આછી આછી ચિપ્સ છે એટલે તડકે સુકાઈ જાય જલ્દી, બે થી ત્રણ દિન થઈ જાય કા?
હા.
હાલો ધારાબેન ઉપાડો છબલું,
બાબલા
છબલા ભાઈ ઉપાડો. હાલો
હાલો ફ્રેન્ડ, જો કેરી અહીંયા હુકવવા મૂકી દીધી છે. હવે અંજુ શું વારશે કે હજી કામ કરવાના છે
નહીં નહીં, હાલો હવે થાળી તૈયાર જ છે, હવે પાકું.
કે ગોઠલા ઓલા વૈધો એનું ખાટું પાણી બનાવવું છે?
ના નહીં નહીં, એ બધું હું પછી કર્યા કરી. નહીં હાલો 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 બાપા હાલો, તમે મોડા આવો તો અમે કોઈ દી કઈ કહીએ સાહેબ, મારે જરીક કામ હોય એટલે પાંચ દસ મિનિટ મોડું થઈ જાય તો એમાં શું વયું ગયું? આમ થાય આપણે કેમ એક વાગ્યામાં જમી લઈએ, આપણે રોજ બે પોણા બે વાગે જમીએ બરાબર?
એ વાતે સાચી તારી. હા, એ વાતે સાચી.
તો પછી આજ મારે કામ હતું તો મોડું થઈ ગયું, એમાં શું વયું ગયું?
પાકેલી કેરી કે
હાલો હવે ફટાફટ છે ને થાળી કરીએ.
મમ્મી પાકેલી
ત્યાંથી અહીંયા આવીએ ને તો અંધારા આવ્યો, બધું ઝાકું ઝાકું દેખાય.
આ કેવો તડકો હે, મારા ખ્યાલથી હાઈન લગી હાઈન લગીનમાં હુકાઈ જા.
કેવો તડકો એ બેન અંદર આવતા હે?
હા, હાઈન લગીનમાં હુકાઈ જા.
અરે તો તો આપણે પાવડર બનાવીને તૈયાર જ કરી લેવું.
મમ્મી તે પાકેલી કેરી હતી કે પાકેલી
હેમાં પાકેલી કેરી નથી. હાલો હાલો હાલો
હા ફ્રેન્ડ, ટાઈમ થયો છે પોણા બે વાગ્યાનો ને અહીંયા બપોરાની થાળી થઈ ગઈ છે તૈયાર ને આવી જાવ હંધાઈ.
બપોરા કરવા.
હમ
બપોરામાં છે ચોરી બટેકાનું શાક, દાળ ભાત, ગુંદાનો સંભારો, રોટલી, ઠંડી ઠંડી છાશ ને મટકી વાળું દહીં. તો આ છે અમારા આજ બપોરનું મેનુ.
હમ મેનુ.
તો આવી જાઓ તમે બધા બપોરા કરવા. હાલો બપોરા કરી લે પછી મળીએ. અને આ મટકી વાળું દહીં એવું સરસ થાય ને, આમ તો પાણી નહોતું પણ ઉપરથી દહીં લીધું ને એટલે આટલું પાણી દેખાણું કશે, નહીંતર મસ્ત એવું દહીં જો સરસ જામ્યું હતું ને આ ખાવામાં એટલું મીઠું અને સ્વાદવાળું હોય ને કે આપણે વાસણમાં દહીં જમાવીએ ને એના કરતાં માટીના વાસણમાં દહીં જમાવો ને તો આનો કોઈ ટેસ્ટ અને સ્વાદ અલગ જ હોય.
હમ
તો તમે ટ્રાય કરજો અને પછી મને કહેજો કમેન્ટમાં.
હમ
તો હાલો હવે બપોરા કરી લઈએ પછી મળીએ. તો કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે પોણા ત્રણ વાગ્યાનું. બપોરાના વાસણ ઉટકી અને બસ હું ફ્રી થઈ છું. તો હવે થોડીક વાર બેહું અને ધારાને હુવડાવું ને પછી હું જાઉં બજારમાં મસાલા લેવા. જોઈ અવાજ સાંભળો ને તરત જ આવી જો, કેમ કે અગિયાર વાગે તો ઉઠી એટલે આવાને હુવડાવવી અઘરી છે. નહીં નીંદર નથી આવતી? આ જો વાળ જો ચોતલા ચોતલિયું વારીને લાઈ ગરમીના વાળ બાંધો. તો હાલો ધારાબેનને થોડીક વાર હુવડાવી દઉં ને પછી હું બજારમાં જાઉં, અથાણાના મસાલા લઈ આવું ને પછી અથાણાનો બોરો વઘારીને તૈયાર કરું. સાહેબ હુતા છે અને ધારાબેનને નીંદર આવતી નથી. બાયણે ચકલા કલબલાટ કરે ને અંદર અમારે ધારા કલકલાટ કરે. તો આવું છે કંઈક. તો હાલો મળ્યા થોડીક વાર રહીને, કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. હાલો બેન હાલો.
આપણે ટાઈમ થયો છે સાડા ત્રણ પોણા ચાર વાગ્યાનો ને તડકો લીધો છે માથે. સાહેબને ધારા હજી હુતા છે, મારે જવું છે અથાણાના મસાલા લેવા. તો હાલો ફટાફટ મસાલા લઈ આવીએ, કેમ કે આપણે માર્કેટ નજીક જ છે. તો હાલો પછી ઘરે જઈને સાહેબને ધારાને ઉઠાડીશ. તો હાલો મળ્યા. બસ બે વળાંક વરીએ એટલે આપણે માર્કેટ અને મસાલાની દુકાન. હાલો કન્ટિન્યુ જોડાયેલા રહેજો વિડીયોમાં. અને આવા ધૂમ તડકાનું બજારમાં મારા સિવાય કોઈ દેખાતું નથી, બજાર ખાલી છે. જો અહીંથી જ બજારની શરૂઆત થાય. જો અહીંયા આખલા યુદ્ધ હાલે છે, બધા ગામમાં છે ને આખલા યુદ્ધ છે. છે બજારમાં હાવ સન્નાટો છે, હરિઓમવારી શાંતિ. અમારા ગામની છે ને મેન બજાર છે, આ જૂની શાક માર્કેટ છે. પહેલાં અહીંયા હરાજી થતી શાકભાજીની. તો હાલ આપણે પહોંચી ગયા મસાલાની દુકાને. અને જો છે ને ગયણા માણા દેખાય. તો હાલો આપણે અહીંથી લેવાના છે મસાલા, તો લઈ લઈએ પછી મળીએ. ટાઈમ થયો છે ચાર ને દસનો અને હું આવી તા તો બાપ દીકરી બે ફરિયા માટા મારતા હતા. જો મેં કીધું જઈને ઉઠાડું. સાહેબ આજ દુકાને નહોતું જવું? તો ચાર વાગી ગયા, મારી વાત નહીં, તમે ઘસઘસાટ હુતા હતા હો. હું ગઈ ત્યાં મેં કીધું તમે હુતા ને ધારા રમે છે ને તો હું ફટાફટ અથાણાના મસાલા લઈ આવું, પછી મારે ધારાને લઈ ન જાવી. ચા પીવી ને? તો હાલો હવે એ જો ને કેરીમાં હચવાણા છે અને હું બનાવું મસ્ત મસાલાવાળી ચા. એટલે હું સાહેબ બે ચા પી લે, પછી રોંઢાના કામ કરું. ધારાબેન જ હુતા નથી, કેમ કે અગિયાર વાગે ઉઠી હતી એટલે હવે નીંદર ન આવે. અને અહીંયા છે બધા આ અથાણાના મસાલા, રાઈના તાંજરા ને વરિયાળી ને ગોળ ને મેથીના તાંજરા, ધાણાના તાંજરા એવું બધું લઈ આવી છું. તો હાલો પછી અથાણાની તૈયારી કરીએ. તો હાલો મળ્યા થોડીક વાર રહીને.
ફ્રેન્ડ, ટાઈમ થયો છે ચાર ને વીસનો ને ચા થઈ ગઈ છે તૈયાર. આવી જાવ હુંદાય ચા પીવા. અંજુ તો બીજી છે એટલે કોઈને બોલાવશે નહીં.
હું પેલી જ છું, બીજી નથી,
બીજી
કામમાં વ્યસ્ત છું. આ કેરીના ખોખા છે ને થોડાક ઉપર નીચે કરવું એટલે ખાટું પાણી સરસ બને.
યસ,
તો હાલો ચાય તૈયાર થઈ ગઈ છે, તો રોંઢાની ચા પી લઈએ ને પછી રોંઢાના કામ ઉપાડીએ ને પછી અથાણાની કાઈસ કરીએ. ને ધારાબેનના માથામાં તેલ માલિશ કરવાની છે.
આજે તો મસાલા દિલા.
આ તો મારે છે ને તેલ માલિશ કરવી, કેટલા દિવસ ત્યાં કોરા વાળ લઈને થોડુંક આધારા.
હવે
હમ
મમ્મી, આજે તો મને લાગે કે હેને હેને તું મસાલાવાળી ચા બનાવે,
હા હમ હમ રોજ મસાલા વાળી જ હોય, તને પીવા નથી દેતા ને એટલે.
વધારે મસાલા હે
હમ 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 મીઠુડી અને ચા પીવી મને ખબર છે.
મીઠો એને ચા પીવી હો.
હે ચા પીવી? તારા અમે સવારે એક જ ટાઈમ ચા આપીએ, પછી ચા નથી આપતા, કેમ કે દૂધ પીતી નથી. તો શું કરવું, ઘણી કોશિશ કરી દૂધની કા, પણ ધારાને દૂધ નથી ભાવતું, નથી દહીં ભાવતું, એટલે પછી જબરજસ્તી ન કરીએ. તો કઈ નહીં, હાલો વાતું નથી કરવી. હવે બે ચાર દિવસ તો મેં હમણાં અથાણામાં જ હચવા હું, કેમ કે ચણા મેથીનું અથાણું બનાવવું, ગોળ કેરીનું બનાવવું ને ગુંદાનું, ત્રણ અથાણા બનાવવા, એટલે હમણાં બે ત્રણ દિવસ એમાં પેક, એટલે ટાઈમ જ નહીં મળે.
જમવાનું. હમ ને થોડાક મારા માટે ગુંદા રાખજો, થોડીક વાર થોડાક ગુંદા રાખજો મારા માટે, મને હે ને એનું શાક ખાવું હોય ધાણાનું.
તો હાલો આજ વાત ઉપર આજની જોઈએ ને, અમારા ઘરમાં ભરેલા ગુંદાનું શાક બધાનું ફેવરેટ છે. એટલે કાલ તમારે બનાવવું જો ફરજિયાત, એ પાકું જ છે, કેમ કે હીરકચા ગુંદાનું ભરેલું શાક બહુ મસ્ત થાય.
હમ
મને એક કમેન્ટ આવ્યો હતો કે બેન ભરેલ ગુંદાનું શાક બનાવજો, તો અમે બનાવીએ જ બેન, ઘણી વખત શેર કર્યું છે ને કાલે બનાવવાની જ છું, તો તમે બધા આવી જજો ભરેલ ગુંદાનું શાક ખાવા. કાધરા ટાઈમ ઉપર આધાર હો, પછી પાકું ન કહો, પછી અમે તો કહીએ ને તો આ બોયલા વેણ ઝીલી લે, તો અમારી પાસે બનાવવું જ પડે.
હમ
તો હાલો આજ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખી દઈએ છીએ. તો તમને કેવો લાગ્યો અમારો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ. ને હાલો બધા રોંઢાની ચા પીવા.
જય શ્રી રામ,
ધરાગી છે તો બેન થકી જઈશ.
હલો બધા,
હાલો.
જય શ્રી રામ, જય ભોલેનાથ.
જય શ્રી રામ, જય રામ.